નમસ્કાર. આજે આપણે આંકડાશાસ્ત્ર ધોરણ અગિયારમાં એકમ ત્રણ, જેમાં વિભાગ બીનો અભ્યાસ કરીશું. વિભાગ બીમાં થોડાક પ્રશ્ન સાથે સાથે થોડાક દાખલા નાના નાના પણ છે. પહેલેથી જોઈએ. મધ્યકનો કોઈ પણ એક લાભ જણાવો. એ મધ્યકનો કોઈ પણ એક લાભ કયો છે? તો મધ્યકના લાભ એના સૂત્રો અને એની ગણતરી પરથી જોઈએ. સૌપ્રથમ તો આ માપ સમજવામાં સરળ છે, તેની ગણતરી સરળ છે, ચોક્કસ રીતે વ્યાખ્યાયિત થયેલ છે, તેનું કોઈ એક ચોક્કસ સૂત્ર છે, બેઝિક ક્રિયાઓ માટે આ ખૂબ ઉપયોગી માપ છે. આમાંથી જે પણ તમને એક યાદ રહે તે એક લાભ લખી શકશો. બીજો પ્રશ્ન છે, જો અવલોકનોનું મહત્ત્વ જુદું જુદું હોય તો કઈ સરેરાશ વાપરી શકાય? એટલે કે અવલોકનોનું મહત્ત્વ જુદું જુદું હોય, કોઈ એક અવલોકનને વધારે મહત્ત્વ આપવામાં આવે, ત્યારબાદ બીજાને આપવામાં આવે, જેમ કે ખોરાક, કપડાં, મકાન આવું બધું આપ્યું હોય તો એમાં બળતણ, તો એમાં કોને વધારે મહત્ત્વ આપવું, કોને બીજું? તો જ્યારે અવલોકનોનું મહત્ત્વ જુદું જુદું હોય ત્યારે ભારિત સરેરાશ શોધી શકાય છે. અહીં જવાબ આવશે ભારિત સરેરાશ. એક્સ ડબલ્યુ દ્વારા આપણે જે શોધતા હોઈએ ને તે ભારિત સરેરાશ અહીંયા જવાબ આવશે. ત્યારબાદ ત્રીજા નંબરે ગમે તે બે સ્થાનીય સરેરાશોના નામ જણાવો. સ્થાનીય સરેરાશો એટલે એવી સરેરાશો કે જે સ્થાન દ્વારા નક્કી થતું હોય, એનું જે મૂલ્ય હોય, કિંમત સ્થાન દ્વારા આવતી હોય, એવા માપોને સ્થાનીય સરેરાશો કહેવાય. તો મધ્યસ્થ, ચતુર્થકો, દશાંશકો, શતાંશકો આ બધા સ્થાનીય સરેરાશના માપો છે. ત્યારબાદ પ્રશ્ન છે, મધ્યક, મધ્યસ્થ અને બહુલક વચ્ચેનું આશાદિત સૂત્ર જણાવો. મધ્યક, મધ્યસ્થ અને બહુલક વચ્ચેનું આશાદિત સૂત્ર થશે એમ ઓ બરાબર three M minus two X bar, એટલે કે બહુલક બરાબર ત્રણ ગુણ્યા મધ્યસ્થ માઇનસ બે ગુણ્યા મધ્યક. આ બહુલક માટેનું આશાદિત સૂત્ર છે. ત્યારબાદ બહુલકની વ્યાખ્યા આપો. તો બહુલકની વ્યાખ્યા, બહુલક એટલે આપેલ માહિતીના ચલની સૌથી વધુ વખત પુનરાવર્તિત થતી એટલે કે મહત્તમ આવૃત્તિ ધરાવતી કિંમતને બહુલક કહેવામાં આવે છે. બીજી વાર, આપેલ માહિતીના ચલની સૌથી વધુ વખત પુનરાવર્તિત થતી એટલે કે મહત્તમ આવૃત્તિ ધરાવતી કિંમતને બહુલક કહેવામાં આવે. એટલે કે કોઈ એક આપેલી માહિતીમાં એવી કિંમત કે એક કરતાં વધારે વખત અથવા તો સૌથી વધુ વખત પુનરાવર્તિત પામતી હોય એવી કોઈ કિંમત કે જેને બહુલક કહેવાય.
ત્યારબાદ કઈ પરિસ્થિતિમાં ગુણોત્તર મધ્યક શોધી શકાતો નથી? તો જ્યારે આપણને ઋણ માહિતી આપેલી હોય, જે અવલોકનો માઇનસ આપ્યા હોય, ઋણ આપ્યા હોય, ત્યારે બહુલક ન શોધી શકાય. માત્ર ને માત્ર ધન અવલોકનો આપ્યા હોય ત્યારે જ બહુલક શોધી શકાય. ત્યારબાદ પ્રશ્ન જોઈએ સાતમા નંબરનો, મધ્યક, મધ્યસ્થ ને બહુલક વચ્ચેનું આસાદિત સૂત્ર આપનાર આંકડાશાસ્ત્રી કોણ હતા? તો આ ત્રણેય વચ્ચેનું આસાદિત સૂત્ર આપનાર આંકડાશાસ્ત્રી હતા કાર્લ પિયર્સન, જે પહેલા ચેપ્ટરમાં પણ ક્યાંક આવતું હતું. એના વિશે કંઈક શું આવતું હતું, એ એને કંઈક સૂત્ર આપ્યું હતું, કોઈ પદ્ધતિની શોધ કરી હતી, આ તમે કોમેન્ટમાં જણાવશો. ત્યારબાદ આઠમા નંબરનો પ્રશ્ન, દસ અવલોકનોનો મધ્યક પંચાવન છે, સોરી દસ અવલોકનોનો મધ્યસ્થ, મધ્યક નહીં મધ્યસ્થ પંચાવન છે. જો મહત્તમ અવલોકનની કિંમત સોથી વધીને એકસો દસ થાય તો મધ્યસ્થની નવી કિંમત શોધો. એટલે કે આપણને કોઈ એક ચોક્કસ માહિતી દસ અવલોકનો ઉપરથી મધ્યસ્થ શોધીને આપ્યો છે પંચાવન, એટલે કે એનો મધ્યસ્થ પંચાવન થાય છે. હવે એમાંથી સૌથી મોટું અવલોકન સો હતું, એ સોના બદલે અવલોકન વધીને એકસો દસ થાય તો મધ્યસ્થની કિંમત કેટલી થાય? તો અહીંયા આપણે સામાન્ય રીતે એવું થાય કે અહીંયા મધ્યક સમજીને ગણતરી કરીએ, પહેલાં કિંમતમાં સો બાદ કરીએ, ત્યારબાદ એકસો દસ ઉમેરીએ. એવું નહીં, મધ્યસ્થ શોધવાનો કીધો છે. અહીંયા મધ્યસ્થ નવો કયો થાય? મધ્યસ્થ એટલે શું થાય? આપેલા અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવશું, ત્યારબાદ એન પ્લસ વનના છેદમાં બે કરશું, જેટલી કિંમત આવશે એટલામાં અવલોકન અહીંયા ચડતા ક્રમમાં ગોઠવ્યા છે ત્યાંથી લઈશું. તો અહીંયા જુઓ, મહત્તમ અવલોકનની કિંમતમાં ફેરફાર થયો. મહત્તમ અવલોકન એટલે સૌથી મોટું અવલોકન, તો ચડતા ક્રમમાં ગોઠવતા તો એ સૌથી મોટું અવલોકન છેલ્લે જ આવશે. એટલે અહીં બહુલક અહીંયા મધ્યસ્થ શોધ્યો હશે તો ત્યાં આ સૌથી મોટા અવલોકન સાથે કોઈ લેવા દેવા જ નથી, એટલે એને જવાબ આવશે પંચાવન. જવાબમાં કોઈ ફેરફાર થશે નહીં. નવમા નંબરનો પ્રશ્ન, એક ચલ એક્સનો મધ્યક નવ છે, ચલ વાય બરાબર એક્સ વત્તા ચારનો મધ્યક કેટલો હશે? જો અહીં એક ચલ એક્સનો મધ્યક નવ કયો છે અને વાય બરાબર એક્સ વત્તા ચારનો મધ્યક કેટલો હશે, તો એક્સની જગ્યાએ નવ મૂકશું, નવ વત્તા ચાર એટલે જવાબ આવશે તેર. તો સાચો જવાબ થશે નવમા પ્રશ્નમાં તેર. ત્યારબાદ દસમો પ્રશ્ન, એક્સ અને અહીંયા વાય નહીં એફ, એક્સ અને એફ આપણને આપ્યો છે. એક્સ ચલ આપ્યા છે અને આવૃત્તિ એફ આપી છે. તો અહીંયા ચલ એક્સ અને એફ આપ્યા છે, એના એમ આપણને કહ્યું છે કે આવ નીચેની આવૃત્તિ વિતરણ ધરાવતા ચલોનો બહુલક શોધો. ચાલો, અહીં બહુલક શોધવાનો છે. તો બહુલકને આપણે આગળ જ વ્યાખ્યા જોઈ કે સૌથી વધુ વખત પુનરાવર્તિત થતી આવૃત્તિ કે સૌથી વધુ વખત પુનરાવર્તિત થતી કિંમત. તો જુઓ, અહીંયા એફમાં સૌથી મોટી આવૃત્તિ કઈ? એફમાં સૌથી મોટી આવૃત્તિ અડતાલીસ. તો અડતાલીસ સામે એક્સની કિંમત જે આપણો જવાબ થશે, એટલે અડતાલીસની સામે એક્સની કિંમત છે દસ. તો અહીંયા આપણો જવાબ આવશે દસ, સૌથી મોટી આવૃત્તિ સામેની એક્સની કિંમત. ત્યારબાદ બે સંખ્યાઓનો મધ્યક પાંચ છે. જો એક સંખ્યા છ હોય તો બીજી સંખ્યા શોધો. ચાલો, બે સંખ્યા છે, બે સંખ્યાનો મધ્યક આપ્યો છે, એટલે કે એક્સ બાર આપ્યું છે, એક્સ બાર બરાબર પાંચ. એમાંથી બે સંખ્યામાંથી એક સંખ્યા આપણી છે છ, તો બીજી સંખ્યા કેટલી? આવો કંઈક પ્રશ્ન છે. તો જોઈએ, સૌપ્રથમ તો આપણને બે સંખ્યા એટલે એનની ખબર છે, એક્સ બાર ખબર છે, તો સિગ્મા એક્સ શોધશું. સિગ્મા એક્સ બરાબર એક્સ બાર ગુણ્યા એન, એટલે પાંચ દુ દસ. આ દસ બંને સંખ્યાનો સરવાળો આવ્યો દસ. એમાંથી એક સંખ્યા છ હોય તો છ માઇનસ દસ માઇનસ છ કરીએ એટલે બીજી સંખ્યા આવશે ચાર. તો અહીં સાચો જવાબ થશે ચાર. બારમા નંબરનો પ્રશ્ન, અવલોકનો પંદર, ચાર, સાત, વીસ, બે, સાત, દસ માટે પ્રથમ ચતુર્થક મેળવો. અહીં પ્રથમ ચતુર્થક એટલે ક્યુ વન બરાબર કેટલા, આવો કંઈક પ્રશ્ન છે. એટલે કે સ્થાનીય સરેરાશનું માપ ક્યુ વન પૂછ્યું. તો જ્યારે સ્થાનીય સરેરાશના માપ શોધવાના હોય ત્યારે આપેલા અવલોકનને ચડતા ક્રમમાં ગોઠવીએ. ચાલો, અવલોકનો ચડતા ક્રમમાં ગોઠવીએ. બે, ચાર, સાત, સાત, તેર, પંદર અને વીસ. ચાલો, હવે અવલોકનો ચડતા ક્રમમાં ગોઠવ્યા બાદ બહુલકનું સૂત્ર એન પ્લસ એકના છેદમાં ચારમાં અવલોકન. એન એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, કુલ અવલોકનો સાત છે, એટલે સાત વત્તા એક એટલે આઠના છેદમાં ચાર બરાબર બે. બીજા અવલોકનની કિંમત, તો બીજા અવલોકનની કિંમત છે ચાર, એટલે અહીંયા બારમા પ્રશ્નમાં જવાબ આવશે ચાર. ત્યારબાદ જોઈએ, ખુલ્લા છેડાના વર્ગો હોય તેવા સતત આવૃત્તિ વિતરણ માટે મધ્યવર્તી સ્થિતિના માપ તરીકે કઈ સરેરાશ મેળવી શકાય? તો જ્યારે ખુલ્લા છેડાનું આવૃત્તિ વિતરણ હોય એટલે કે વર્ગ ક્યાંથી શરૂ થાય છે અને ક્યાં પૂરો થાય છે એ ન આપ્યું હોય આખા આવૃત્તિ વિતરણમાં, પચાસથી ઓછા આવું આપ્યું હોય ને છેલ્લે એવું આપ્યું હોય કે પાંચસોથી વધુ, આવા કંઈક વર્ગ આપ્યા હોય. છેલ્લે વર્ગ લંબાઈ વ્યવસ્થિત હોય, બધા વર્ગ પૂરા હોય, પરંતુ પ્રથમ વર્ગ પચાસથી ઓછા અને છેલ્લો વર્ગ પાંચસોથી વધુ, આવો કંઈક આપ્યો હોય તો આ ખુલ્લા છેડાવાળું આવૃત્તિ વિતરણ કહેવાય. તો આવા આવૃત્તિ વિતરણ આપ્યું હોય ત્યારે કયું માપ શોધી શકાય મધ્યવર્તી સ્થિતિનું? તો એવા સમયે એક જ માપ શોધી શકાય, જે છે મધ્યસ્થ. ચાલો, એના પછી બારમા નંબરનો પ્રશ્ન, એક ચલ માટે ક્યુ થ્રી બરાબર પચીસ પોઈન્ટ પંચોતેર હોય તો પી પંચોતેર શોધો. ક્યુ થ્રીની કિંમત અને પી પંચોતેરની કિંમત, આ બંનેની કિંમત એક સમાન હોય, ક્યુ થ્રી અને પી પંચોતેર બંનેનું માપ એક સરખું હોય, એટલે અહીંયા જવાબ આવશે પચીસ પોઈન્ટ પંચોતેર. એવી જ રીતે એમ એવી જ રીતે એમ સાથે ક્યાં ક્યાં અવલોકનો સમાન હોય, ક્યાં ક્યાં માપો સરખા આવે? એમ બરાબર એટલે કે મધ્યસ્થ બરાબર ક્યાં ક્યાં, એક કહી દઉં ક્યુ ટુ આવે. એવી જ રીતે ડીમાં કેટલામો ડી આવે, પીમાં કેટલામો પી આવે, એટલે મતલબ દશાંશક કેટલામાં આવશે અને શતાંશક કેટલામાં આવશે એ કોમેન્ટમાં જણાવશો. ત્યારબાદ પંદરમા નંબરનો પ્રશ્ન, એક ફેરિયાની દૈનિક માંગનો મધ્યસ્થ મધ્યસ્થ પંદર મેળવેલ છે. જો તે દરેક વસ્તુ દસ રૂપિયાના ભાવે વેચતો હોય તો તેના વકરાનો મધ્યસ્થ શોધો, એટલે કે એના નફાનો મધ્યસ્થ, સોરી વેચાણનો મધ્યસ્થ શોધો. તો અહીંયા દસ ગુણ્યા પંદર એટલે એકસો પચાસ, એટલે અહીં જવાબ આવશે એકસો પચાસ. તો આજે આપણે અહીં સુધી રાખીએ. આવતા લેક્ચરમાં વિભાગ સી જોઈશું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપ સૌનો આભાર. જય હિન્દ.